ભરૂચના સાંસદ Mansukh Vasava કદાચ કોઈ ભરૂચની ઘટના હોય કે પછી આદિવાસીઓને લઈને મુદ્દો હોય, અનેક વખત મેદાને આવતા હોય છે. આ બધાની વચ્ચે થોડા દિવસ અગાઉ અંકલેશ્વરની જીઆઈડીસીમાં એક કંપની આવેલી છે, તેમાં બ્લાસ્ટ થયો હતો અને તેમાં લગભગ ચાર શ્રમિકોના મૃત્યુ થયા હતા. હવે આ જ મુદ્દાને લઈને Mansukh Vasava ફરી એકવાર મેદાને આવ્યા છે. સમગ્ર વિગત શું છે તેની સાથે જ Mansukh Vasavaએ હવે સરકારને શું કહ્યું છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. Mansukh Vasava અનેક વખત પોતાના મુદ્દાઓ લઈને, આદિવાસીના મુદ્દાઓ હોય કે પછી શ્રમિકો સાથે જે અત્યારે અન્યાય થઈ રહેલો છે તેને લઈને અનેક વખત મેદાને આવતા હોય છે. હવે જીઆઈડીસી ખાતે આજે બ્લાસ્ટ થયો હતો તેમાં પણ હવે Mansukh Vasava વચ્ચે પડ્યા છે અને તેમણે તે લોકો માટે મદદ માંગી છે સરકારની પાસે. સૌથી પહેલા તો Mansukh Vasavaને જ સાંભળી લઈએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે, તેની સાથે જ તેમણે સરકારને કયો કટાક્ષ અને કયો ટોણો માર્યો હતો તે પણ સાંભળીએ.
ભરૂચ જિલ્લામાં ખૂબ મોટા ઉદ્યોગો આવ્યા છે. એશિયામાં સૌથી મોટી જીઆઈડીસી અંકલેશ્વરમાં પણ છે. આ ડેટોક્સ કંપનીમાં જે થોડા દિવસ પહેલાં જે ઘટના ઘટી, જે બ્લાસ્ટ થયો, એમાં ચાર લોકોના જે મૃત્યુ થયા છે, એના માટે અમે પણ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે. અમારે પણ ઈચ્છા છે કે તાત્કાલિક પહોંચવું, પણ દિલ્હીમાં મારો કાર્યક્રમ હતો, અમારા ધારાસભ્યશ્રીઓ પણ બધા ત્યાં હતા. પણ અમે જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરથી માંડીને બધા જ લોકોનો સંપર્ક કરીને તાત્કાલિક જે પણ મદદરૂપ થવું હોય, જે સહાય કરવી હોય અથવા તો જે તટસ્થ ઇન્કવાયરી થવી જોઈએ, કોઈ પણ જાતનો બાંધછોડ ન થાય તપાસમાં, એના માટે અમે કલેક્ટર અને બીજા બધા જ અધિકારી, પોલીસ વિભાગને પણ અમે જાણ કરી હતી. દુઃખની ખૂબ જ લાગણી અમને પણ છે કે એક પરિવાર, જે ચાર પરિવાર છે એમના પર જે દુઃખ આવી પડ્યું છે એ ખરેખર અસહનીય છે. છતાં પણ સરકાર અને અમે જે લોકો આ વિસ્તારના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, આ વિસ્તારના આગેવાનો સતત આ બધા જ જે ભોગ બનેલા પરિવારના સંપર્કમાં છે. સરકારે સ્પષ્ટ કહી દીધું છે અને કોઈ પણ કંપની હોય તો આવા ભોગ બનનારા લોકોને એનું યોગ્ય વળતર મળવું જોઈએ. આના ચારે ચાર પરિવારને ત્રીસ ત્રીસ લાખ રૂપિયાની કંપનીએ જાહેરાત કરી છે અને બાકીની જે વીમા કે અન્ય રીતના પણ જે સહાય થશે આવનારા દિવસોમાં. ચારે ચાર પરિવારને વર્તમાનની અંદર બધી જ રીતના કંપની અને સરકારી તંત્ર એના પડખે છે. ભરૂચ જિલ્લામાં આવી કોઈ પણ ઘટના ઘટે એ અમને બધાને દુઃખ થાય છે, પરંતુ એના માટે પણ આવી ઘટના ભવિષ્ય ન ઘટે અમે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારનું પણ આનું ધ્યાન દોર્યું છે એ કે ખૂબ મોટા ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે આવી ઘટના અવારનવાર ઘટતી હોય છે. પાનોલીમાં પણ ગઈકાલે એક કંપનીમાં ગેસ ગળતરને લઈને એક ડેડિયાપાડાનો યુવાન એમાં મરી ગયો છે. જ્યારે આવી ઘટના ઘટતી હોય તો સ્વાભાવિક છે કે ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે એના માટે જે આની સાથે જોડાયેલા જીપીસીબીના જે પણ કોઈ અધિકારી હોય કે અથવા પોલીસ તંત્ર હોય એમાં કોઈ પણ પ્રકારનું બાંધછોડ ન કરે, જે તટસ્થ તપાસ કરી અને સત્યતા બહાર લાવે અને આવી ભવિષ્યમાં ફરી ઘટના ન ઘટે એના માટે અમે એને સાવધાન કરીએ છીએ. અને કેટલાક લોકો અહીંયા રાજકીય મુદ્દો બનાવવાના પ્રયાસ કરે છે, તો મહેરબાની કરીને આવી ઘટના ઘટતી હોય છે એમાં રાજકીય મુદ્દો કોઈ ના બનાવે. આ એક માનવતા સાથે જોડાયેલો મુદ્દો છે, આમાં મદદરૂપ થવાનું હોય અને ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે જે યોગ્ય સૂચનો હોય તો ત્યાં જવાબદાર લોકોનું ધ્યાન દોરવું જોઈએ. આ ઇન્ડસ્ટ્રીઝ આ વિસ્તારની અંદર ચલા ચાલવી એ પણ તેટલું જરૂરી છે. હજારો લોકોને રોજગારી મળી રહી છે, છતાં પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રી તરફથી ક્યાંક ને ક્યાંક બેદરકારી રહેતી હોય તો એ બેદરકારી દૂર કરવાની વહીવટીતંત્રની જવાબદારી છે, સરકારની અમારી જવાબદારી છે. અને અમે બિલકુલ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારની ક્ષતિ હશે કે કોઈ નાની મોટી બેદરકારી દાખવનારા ઇન્ડસ્ટ્રીની સામે કે કોઈ પણ એકમની સામે આવનારા દિવસોમાં તટસ્થ તપાસ થશે અને એની સામે કાયદેસરની કાર્યવાહી થશે.
અત્યાર સુધી આપણે Mansukh Vasavaને સાંભળ્યા. Mansukh Vasavaએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે આજે વિવાદ છે તેને તમે રાજકીય વળાંક ન આપો અને અહીંયા જેટલા પણ લોકો આવ્યા હતા તેમણે રાજકીય રોટલા શેકવાની પણ વાત કરી હતી. એટલે એવું કહી શકાય કે Mansukh Vasavaએ ક્યાંક chaitar vasavaને કટાક્ષ કર્યો છે, કારણ કે જ્યારે આ ઘટના બની હતી ત્યારે chaitar vasava તરત જ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં તેમણે સરાહનીય કામગીરી કરી હતી. જોકે હવે જ્યારથી Mansukh Vasava Chaitar Vasavaને લઈને આવું બોલ્યા છે ત્યારથી લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે અને એક એવો વિવાદ સામે આવ્યો કે શા માટે Chaitar Vasavaને આવું કહેવામાં આવી રહ્યું છે જ્યારે Chaitar Vasavaએ આવી સરાહનીય કામગીરી કરી હતી તે છતાં પણ. ત્યારે સૌથી પહેલા તો જે લોકો આવું કહી રહ્યા છે તેને પણ સાંભળીએ.
ભાજપના નેતાઓને શરમ આવી જોઈએ કે આજે ડિટોક્સ ઇન્ડિયા કંપનીની મુલાકાત લીધી અને મુલાકાત લીધી એ તો વાંધો નહીં, પરંતુ મીડિયા બાઇટની અંદર તમને ચૈતરભાઈથી એવો તો શું પ્રોબ્લેમ છે કે જે જનતાના કામો કરે છે તે વ્યક્તિથી તમને શું પ્રોબ્લેમ છે? તો મીડિયા બાઇટમાં પણ તમે એમ કહો છો કે લોકો અમુક લોકો રોટલો શેકવા માટે અહીંયા રાજકીય રોટલો શેકવા માટે આવ્યા હતા, ત્યાં અમે કોઈ ખેસ કે ટોપી પહેરીને ગયા હતા કે? પરંતુ મનસુખભાઈ, તમે જ્યારે આજે ત્રણ દિવસ પછી ઘટના બની ગઈ, મૃતક મૃતકોના જે પણ પરિવારજનો છે એ દુઃખમાં છે, તેમ છતાં પણ આજે તમે ત્રણ દિવસ પછી જ્યારે મીડિયા બાઇટ આવી આપો છો ત્યારે શરમ આવી જોઈએ. તમારા આટલા બધા ધારાસભ્ય, તમારા તાલુકા પંચાયતના સભ્યો, તમારા જિલ્લા પંચાયતના સભ્યો, તમારા તાલુકા પંચાયતના પ્રમુખો, તમે દિલ્હી હતા, એ લોકો તો અહીંયા સ્થાનિકમાં હતા ને, તો એ લોકોને તમારે મોકલીને ચેક તો કરાવવું હતું. ચૈતરભાઈએ રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી, બપોરે બે વાગ્યાથી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી ખડે પગ ઊભા રહી અને જ્યારે ન્યાય અપાવ્યો ત્યારે જઈને કંપનીએ ત્રીસ લાખ રૂપિયાની જાહેરાત કરી. તમે પરિસ્થિતિ પરિસ્થિતિ કદાચ તમે નહીં જાણતા હોય, એ દિવસે તમે તો બહાર હતા એટલે તમને ખબર નહીં હોય, પરંતુ તમારા ધ્યાન માટે જણાવી દઉં કે ત્યાં આગળ તે દિવસે કંપનીએ દસ લાખ રૂપિયાની જાહેરાત કરી, બાર લાખ રૂપિયા, પંદર લાખ રૂપિયા, જેને શાકભાજીનો ભાવ કરતા હોય એમ ભાવ કરતા હતા. ચૈતરભાઈએ જ્યારે આંદોલનની ચીમકી આપી ત્યારે જઈને કંપનીએ ત્રીસ લાખ રૂપિયાની સહાય આપવાની વાત કરી. એટલે જે વાતથી તમે જાણતા ના હોય એ વાતની અંદર તમારે આગળ ન વધવું જોઈએ. તમે સાંસદ છો, સિનિયર સાંસદ છો, તમારી અમે ઇજ્જત કરીએ છીએ, એનો મતલબ એ નથી કે તમે મન ફાવે એમ બોલી જાઓ ને મન ફાવે એમ કરી જાઓ. માટે જ હું ભરૂચ જિલ્લામાં જેટલી પણ જીઆઈડીસી છે એમાં જેટલા પણ કર્મચારીઓ કામ કરે છે એ લોકોને પણ જણાવવા માંગુ છું કે માંગો મનસુખભાઈ પાસે એવો કોઈ વિડીયો હોય કે એવો કોઈ પણ પુરાવો હોય કે આની આગળ કોઈ આવી કોઈ ઘટના બની હોય ને ત્યાં તાત્કાલિકના ધોરણે પહોંચ્યા હોય, સ્થાનિક ધારાસભ્યો ત્યાં પહોંચ્યા હોય, સ્થાનિક જે કંઈ પણ પંચાયતના સભ્યો હોય તે પહોંચ્યા હોય અને એમને ત્રીસ લાખ જેવી કોઈ મોટી રકમ અપાવી હોય, એવો કોઈ પુરાવો હોય તો મીડિયા સમક્ષ પણ તમે આપો, તમે વિડીયોના માધ્યમથી પણ, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જાહેર કરો, જેથી જનતાને પણ ખબર પડે કે ખરેખર તમે કામ કરેલા છે. અને જો તમે કામ કર્યા હોત તો તે દિવસે ચૈતરભાઈને ફોન ન કરી અને ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદને ફોન કર્યા હોત, પરંતુ તમે અત્યાર સુધી કામ નથી કર્યા માટે જ મજબૂરીમાં આ લોકોએ ચૈતરભાઈને ફોન કર્યો છે. ચૈતરભાઈ હર હંમેશ જનતાની સાથે રહે છે. ત્યાં હાજર દરેક લોકોને પૂછી લેજો કે કોઈને પણ એવો કોઈ પ્રચાર કર્યો છે કે આમ આદમી પાર્ટીને વોટ આપજો કે ચૈતરભાઈને વોટ આપજો.
ત્યાં આગળ કોઈ પણ ખેસ ટોપી પહેરીને ગયું હતું? વિડીયો જોઈ લેજો, કદાચ તમારા ધ્યાને ના આવ્યા હોય તો. એટલે બીજી વખત તમે જ્યારે મીડિયાની બાઇટ આપો તો ધ્યાન આપજો. રાજકીય રોટલો શેકવા માટે તમે ત્યાં પહોંચી ગયા હતા કે પાંચ પાંચ ધારાસભ્ય, ચાર ચાર ધારાસભ્યને તમે લઈને પહોંચ્યા, સાથે જ તમે પોતે પણ ત્યાં પહોંચ્યા. કંપનીની દુર્ઘટના બની ગઈ, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા ને ત્રણ દિવસ પછી તમે તમારો રાજકીય રોટલો શેકવા માટે ત્યાં કંપનીમાં પહોંચ્યા, એ સારી રીતે દેખાઈ આવે છે. જો તમારે રાજકીય રોટલો નથી શેકવો ને તો ગઈકાલે જેબી ફાર્માની અંદર જે મગજમાં જે ઘટના બની ત્યાં પણ એક યુવકનું મૃત્યુ થયું છે. સવારથી સાંજ સુધી અમે પણ ત્યાં ખડે પગ હતા. કંપનીએ જ્યારે નવ લાખ રૂપિયાની જાહેરાત કરી આપવાની, કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી ત્યારે એકવીસ લાખ રૂપિયાની જાહેરાત કરી એમને આપવા માટેની. લેખિત બાંહેધરી મેં લીધી છે એ લોકો પાસે. તમારી પાસે આવી કોઈ પુરાવો હોય તો તમે પણ જાહેર કરજો. જાઓ કંપનીની અંદર, એ દુર્ઘટનાની અંદર કંપનીનું કહેવું એવું છે કે એને હાર્ટ એટેક આવવાથી કે એને કંઈક બીજી રીતે એનું મૃત્યુ થયું છે, પરંતુ સત્ય હકીકત તો જ્યારે ત્યાંના સીસીટીવી જોયા અને જ્યારે ત્યાંની સત્ય હકીકત જોઈ ત્યારે ખબર પડી કે કંપનીના ભૂલના કારણે આ મૃત્યુ થયું છે. અપાવો ને કંપનીની પાસેથી વધારે રૂપિયા એમને કરાવો, કંપની ઉપર નોટ એને ક્લોઝર નોટિસ અપાવો ફેક્ટરી ઇન્સ્પેક્ટર પાસે. નહીં અપાવી શકો તમે, કારણ કે તમારી પાસે રાજકીય રોટલા શેકવા માટે કંપનીઓ જ છે, એના સિવાય બીજું કશું છે નહીં. કંપનીઓમાંથી મોટા ફંડિંગ તમને થઈ રહ્યા છે, એટલે તમે કંપની સામે કંઈ નહીં બોલી શકો. એટલે હવે બીજી વખત તમે જ્યારે પણ મીડિયામાં બાઇટ આપો, તમે તમારું જે કંઈ પણ કર્મ કામ કરવું હોય એ તમે કરી શકો છો, પરંતુ અન્ય પક્ષ કે પાર્ટીને મહોરો બનાવીને એને હાથો બનાવીને તમારો રોટલો હવે નહીં શેકતા. અને જેટલી પણ દુર્ઘટનાઓ બને છે દુર્ઘટનાની અંદર બતાવજો. હવે તમે જઈને તાત્કાલિકના ધોરણે પહોંચો તો અમે તમને માની જઈએ કે તમે ખરેખર જનતાના કામો કરી રહ્યા છો. નહીં પહોંચી શકાય તમારાથી, કારણ કે કંપનીઓના દબાયેલા છો તમે, કંપની તમારી દબાયેલી છે, બંને એકબીજાની ઉપર દબાઈને કામ કરી રહ્યા છે, એટલે તમારાથી નહીં પહોંચાય. વધારે બોલવા જઈશું તો ઘણું બધું નીકળશે, માટે હવે બીજી વખત અમારે વધારે ન બોલવું પડે એનું ધ્યાન તમારે પોતે રાખવાનું છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
પરંતુ અહીંયા Mansukh Vasava તમને એ પણ કહેવાનું કે તમે સરકારને રજૂઆત કરો છો તેની પહેલા તમારું સાંભળે છે કોણ? આની પહેલા પણ તમે અનેક એવી સરકારને રજૂઆતો કરી છે, અનેક વખત સરકારને કહ્યું છે કે અત્યારે ભરૂચ હોય કે પછી આવી રીતે અંકલેશ્વરમાં જીઆઈડીસી ચાલે છે તેમાં શ્રમિકો સાથે અનેક વખત અન્યાય થઈ રહ્યા છે, સામાન્ય શ્રમિકો છે આનો ભોગ બની રહ્યા છે, તેમ છતાં પણ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. Mansukh Vasava અનેક વખત પોતાના મીડિયા દ્વારા અથવા તો પછી પોતાના સોશિયલ મીડિયા દ્વારા સરકારને રજૂઆત કરે છે, પત્ર લખે છે, પોતાનું નિવેદન આપે છે, તેમ છતાં પણ ભાજપ સરકાર આવી બધી વસ્તુઓને લઈને ચૂપી સાધીને બેઠી છે.
જો કે હવે જો તમારે શ્રમિકોની, તેની સાથે જ આદિવાસી સમાજની તમને ચિંતા હોય તો હવે તમારે મેદાન આવવું પડે અને મેદાને આવીને તમારે સરકારને મળીને વાત કરવી પડે કે જે પણ અન્યાય થઈ રહ્યો છે તેના ખિલાફ તમે અવાજ ઉઠાવો, તેની સાથે જ જે પણ લોકો, સામાન્ય લોકો આનો ભોગ બને છે તેના ઉપર તમે કાર્યવાહી કરો. પરંતુ mansukh vasava આવી રીતે મીડિયામાં બાઇટ આપવાથી કંઈ નહીં થાય. જો તમારે લોકોની ચિંતા હોય અને ખરેખર આદિવાસીની અને શ્રમિકોની ચિંતા હોય તો હવે તમારે વચ્ચે આવવું પડશે અને તમારે પોતાએ જ સરકારને કહેવું પડશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.